ધોરણ ચારમાં અભ્યાસ કરું છું. મારો આજનો વિષય છે વ્યસન મુક્તિ. છોડો નશા શરાબ, ન કરો જીવન ખરાબ, કુછ પલ કા નશા, સારી ઉમ્ર કે સજા. આદરણીય આચાર્ય શ્રી, શિક્ષકગણ તથા મારા પ્રિય મિત્રો, નમસ્કાર. આજનો મારો વિષય છે વ્યસન મુક્તિ. માણસ કરતા પ્રાણીઓ ચતુર છે, કેમ કે તે વ્યસન કરતા નથી. આપણે ત્યાં પ્રાણીઓ માટે એક જ કહેવત છે, ઊંટ મુખે આંકડો, બકરી મુખે કાકડો. પણ બુદ્ધિશાળી ગણાતા માનવી કંઈ મૂકતા નથી, ઝેર પણ પીવે છે. સિગરેટ દરેક પેકેટ પર અને દરેક સિગરેટ પર સિગરેટ પીવી એ આપણામાં હાનિકારક છે આવું છાપેલું છતાં આજનો માનવી તે ખાય છે. બાજુવાળા તમારા ઘરના આંગણામાં કચરો નાખે તો અમે તેમને કચરો નાખવા દેતા નથી, પણ રોજ આપને આપના શરીરમાં પધરાવતા ગુટકા, તમાકુ, દારૂ માટે કોઈ દિવસ ઝઘડો કર્યો છે? શરાબ જેવા કોફી પીને તમારા શરીરમાં દાખલ થયા બાદ તમારા ઘરના ના પાડવા છતાં તમે તેમને છોડ્યા છે ખરા? ભલે મોત આવી જતી હોય અને આ શરીરથી વહેલા વિદાય થવું પડે તો એ ગુટકા તો બંધ જ નહીં કરું, દારૂ તો છોડું જ નહીં. આવું કહેનારને એટલું કહેજો કે આ શરીર પર તારા એકલાનો અધિકાર નથી. તને મોટા કર્યા એ તારા માતા પિતા, છોકરા, પત્ની, આ બધાનો અધિકાર છે. માટે તારે તારા માટે નહીં, તારા નાના નાના બાળકો માટે આ વ્યસનમાંથી મુક્ત થવું પડશે. આ વિશે વડીલોએ પણ જાણવા જેવું છે, પણ વડીલો જ વ્યસન મુક્ત નથી તો યુવા પેઢીને શી શિખામણ કોણ આપશે? જય હિન્દ, જય ભારત.